તો સુરતમાં આહિર સમાજ સેવા સમિતિના એકત્રીસમાં સમૂહ લગ્ન યોજાયા. સમૂહ લગ્નમાં એકસો ને નેવ્યાસી નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમૂહ લગ્ન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી છે. સમૂહ લગ્નમાં મોરારી બાપુ સહિતના મહાનુભાવની હાજરી જોવા મળી હતી. સમૂહ લગ્નમાં આહિર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં સમૂહ લગ્નમાં હાજર રહ્યા હતા. સુરતથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતમાં આહિર સમાજ સેવા સમિતિના એકત્રીસમાં સમૂહ લગ્ન યોજાયા હતા. આ સમૂહ લગ્નમાં એકસો ને નેવ્યાસી નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમૂહ લગ્નમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા. મોરારી બાપુ સહિતના મહાનુભાવની પણ હાજરી જોવા મળી હતી. આહિર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આહિર સમાજના સમૂહ લગ્ન યોજાયા હતા. સુરતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. સમૂહ લગ્નમાં એકસો ને નેવ્યાસી નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમૂહ લગ્નમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. મોરારી બાપુ પણ હાજર રહ્યા હતા. સાથે આહિર સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સુરત શહેરના આંગણે ગોડાદરા વિસ્તારમાં દિવ્ય અને ભવ્ય એકત્રીસમો સમૂહ લગ્ન સમારોહ આહિર સમાજ સેવા સમિતિ દ્વારા યોજાયો હતો, જેમાં વિશ્વ વંદનીય સંત શ્રી પૂજનીય મોરારી બાપુ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સહિત સમાજના આગેવાનો, શ્રેષ્ઠીઓ, દાતાશ્રીઓ ઉપસ્થિત રહી એક લાખથી પણ વધારે આહિર સમાજ એક મંચ નીચે એકત્રિત થયો હતો અને આ દિવ્ય અને ભવ્ય સમૂહ લગ્નના સાક્ષી બન્યા હતા. પ્રભુતામાં પગલાં માંડનાર એકસો ને નેવ્યાસી દંપતીને પણ એમના સુખી દાંપત્ય જીવન માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને યુવા પેઢીને મારો સંદેશ છે કે સમાજે અને વડીલોએ અને આગેવાનોએ જે આપણને રાહ ચીંધી છે એ રાહ પર ચાલીએ, આપણા સંસ્કાર અને સંસ્કૃતિનું જતન કરીએ અને હંમેશા સામાજિક એકતા સાથે જોડાઈ સમાજનું જ્ઞાતિ ગૌરવ સદાય રાખીએ તેવી શુભકામનાઓ સાથે આજનો પ્રસંગ જે દિવ્ય અને ભવ્ય થયો છે, આ માટે ટીમને, એના વર્કને, સ્વયંસેવકો અને આહિર સમાજને પણ હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય દ્વારકાધીશ, જય જય ગરવી ગુજરાત.